એ ભાવ આખા દુનિયામાં કે આખા જગતમાં ક્યાં કોઈની જોડે બિરિયોન ના હોય, આપણે આજે આપી દેવાની તમારી ચેનલ માટે, આપણા વ્યુઅર્સ માટે ખાલી આપણે આપી દઈશું એક લાખ સાઠ હજાર રૂપિયા.
વાહ.
આપણે કિશનભાઈ, તમારા ગ્રાહકો માટે આપણે વિચારી લીધું હોય બે લાખથી ઉપર જવાનું નહીં. તમે કીધું હે કે બે લાખની અંદર અમારા ગ્રાહકો માટે સસ્તી ને સારી અને બિલકુલ એવરેજ વાળી ગાડી શોધી આપો, એટલા માટે આપણે હોન્ડા સિટી લઈને આવ્યા છીએ. બે હજાર દસનું મોડલ છે, પેટ્રોલ સીએનજી વિથ એન્ટ્રી સાથે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર સત્તર ની લોજી છે, આ સેવન સીટર કાર છે, ખાલી ચાર લાખમાં આપવાની છે. સોરી હો, ચાર લાખમાં નહીં, ત્રણ લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. ચાર લાખમાં પણ થોડાક ઓછા છે. તો આ ક્યાંનો વિડીયો છે? તો કે N K motors Ahmedabad. Video address, contact number તમને વિડીયોમાં મળશે. દોઢ લાખ થી લઈને ખાલી ચાર લાખના બજેટમાં આ વિડીયો છે, એ પણ ahmedabadમાં. તો ફ્રેન્ડ્સ, ahmedabadનો જ વિડીયો છે આ, તમને માઇનમ નહીં આવે. સારી સારી ગાડી લો બજેટમાં તમને મળવાની છે. એક હોન્ડા સિટી છે એક લાખ ને એસી હજારમાં પેટ્રોલ પ્લસ સીએનજી. તમે વિચાર કરો, એક WagonR છે પેટ્રોલ પ્લસ સીએનજી ખાલી દોઢ લાખમાં. આ બધી ગાડી તમને મળવાની છે ahmedabadમાં. ઘણા બધા મને કોમેન્ટ કરતા હોય કે લો બજેટની ગાડીનો વિડીયો તમે બનાવતા નથી, એટલે હાઈ પ્રાઇસ છે. તો આ વિડીયો તમારા માટે છે. આ બધી ગાડીનો વિડીયો બેક ટુ બેક, આ વિડીયો બહુ લોંગ થવાનો છે, કેમ કે બહુ લો બજેટની ગાડી દોઢ લાખ થી લઈને ચાર લાખની જ ગાડીઓનો વિડીયો છે ફ્રેન્ડ્સ. તો આ વિડીયો તમારા માટે છે. પેટ્રોલ, સીએનજી, ડીઝલ બધી વેરિયન્ટ અહીંયા અવેલેબલ છે. આ ગાડી મેં તમને કીધું ને, સેવન સીટર ગાડી ચાર લાખની અંદર મળવાની છે. તો આ વિડીયો પૂરો જોજો, શેર કરજો, K D moto like and subscribe કરો. N K motors Ahmedabad. Video start કરીએ, let's start the video. તો હેલો ફ્રેન્ડ, હું છું kd moto. તો ફાઇનલી ahmedabadમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો ઘણા બધા ફ્રેન્ડ્સ ઇન્સ્ટામાં, ફેસબુકમાં, યુટ્યુબમાં મને કોમેન્ટ કરતા હોય કે સારી ગાડી પણ લો બજેટની ગાડી લાવો. તો ફાઇનલી આખું ahmedabad search કરતા કરતા ફાઇનલી હું એનકે મોટર્સમાં કમલેશભાઈને ત્યાં પહોંચી ગયો છું. અમારી સાથે છે એના ઓનર. કેમ છે કમલેશભાઈ?
બસ મજામાં, તમે બોલો કેમ છો કિશન?
શાંતિ. તો આટલું સર્ચ કરતા કરતા કમલેશભાઈને ત્યાં હું આવ્યો ત્યારે મેં જોયું કે લો બજેટની સારી ગાડી અહીંયા મળશે. તો બધી ગાડીની ડિટેલ કમલેશભાઈ પોતે જ આપવાના છે. તો કમલેશભાઈ, અમને એ જણાવો પહેલા તો કે કેટલી ગાડીનો સ્ટોક છે?
જો આપણી જોડે હાજરમાં ત્રણસો પાસઠ દિવસ સિક્સટી પ્લસ કાર્સ અવેલેબલ રહેશે. એના પછી તમારી જે સૌથી વધારે રિક્વાયરમેન્ટ હોય બે થી ચાર લાખનું બજેટ, એ કોઈ બી મિડલ ક્લાસ આપણે અફોર્ડ કરી શકે.
હા, સો ટકા.
એ મિડલ ક્લાસ માટે આપણે બે થી ચારમાં પચાસ પ્લસ ગાડીઓ રેડી સ્ટોક અવેલેબલ છે. એમાં તમને બધા જ ઓપ્શન મળી જશે.
શું વાત છે!
મારુતિ હોય, હુન્ડાઈ હોય, હોન્ડા હોય કે પછી શેવરોલેટ હોય કે પછી રેનોલ્ટની ક્વિડ હોય, બધા જ ઓપ્શન આપણે ત્યાં અવેલેબલ છે.
અને પેટ્રોલ સીએનજી જોતી હોય તો?
પેટ્રોલ, સીએનજી, ડીઝલ બધા જ ઓપ્શન છે આપણી જોડે.
તો ફ્રેન્ડ, સ્ટાર્ટ કરીએ. આજનો આ વિડીયો સારો થવાનો છે. તો સ્વિફ્ટ આપણી પાસે છે કમલેશભાઈ, શું ડિટેલ છે?
સૌથી પહેલી ગાડી આપણે જે મોસ્ટ ફેવરેટ, બધા ગામડાઓમાં કે સિટીમાં બધાને ગમતી એવી ગાડી છે સ્વિફ્ટ, કારણ કે આની એવરેજ સૌથી સારી આવે, ઝીરો મેન્ટેનન્સ ઉપર ચાલે.
સારી.
બે હજાર બારની છે, વન ઓનર ગાડી. આપણા વ્યુઅર્સ માટે ખાલી ત્રણ લાખ રૂપિયામાં આપી દેવાની.
તો ફ્રેન્ડ્સ, બે હજાર બાર ની ફર્સ્ટ ઓનર ગાડી છે, ખાલી ત્રણ લાખ રૂપિયામાં આ ગાડી તમને મળવાની છે.
ફર્સ્ટ ઓનર.
એના પછી હજી એક સ્વિફ્ટ આપણી જોડે છે કમલેશભાઈ.
હા, એના પછી થોડું એક વર્ષ ઊંચું મોડલ છે, બે હજાર તેરનું મોડલ છે સ્વિફ્ટ, એ બી વન ઓનર પેટ્રોલ વીએક્સઆઈ ગાડી છે. આપણા વ્યુઅર્સ માટે ખાલી ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયામાં આપી દેવાની.
તો જોયું ને ફ્રેન્ડ્સ તમે, આ ભાવ તો તમે બધા આખા ગુજરાતમાં જોતા જશો વિડીયો. આ સ્વિફ્ટ તમને લો બજેટમાં મળવી મુશ્કેલ છે. આ તમને મળવાની છે એનકે મોટર્સમાં. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં હું આપી દઈશ. કમલેશભાઈ, એ કહી દો કે આ ગાડીમાં લોન પણ થઈ શકે, બરાબર છે?
જો લોન બધી બે હજાર બાર પછી કોઈ બી ગાડી તમે લેશો અમારે ત્યાંથી, બધામાં લોન થઈ જશે. અને જો અમદાવાદની પ્રોફાઇલ હશે તો બે હજાર દસમાં બી હું કરી આપીશ. ahmedabadની પ્રોફાઇલ હોવી જોઈએ અને ઘર પોતાનું હોય કે રેન્ટનું, અમે એમાં કરી આપશું. બાકી બહારના હમણાં જે આપણા ગ્રાહક મિત્રો છે મહેસાણા, રાજકોટ, સુરત બાજુના, એમના માટે આપણે બે હજાર બાર મોડલ પછી કોઈ બી ગાડી લેશો એમાં આપણે પંચોતેર થી એસી ટકા લોન કરી આપશું, એટલે પચીસ થી ત્રીસ હજાર ડીપી આવશે.
હા, તો ફ્રેન્ડ્સ, તમે વિચાર કરો, પચીસ થી ત્રીસ હજાર રૂપિયા લઈને તમને ગાડીના ઓનર બની શકો છો. સિબિલ તમારું સારું હોવું જોઈએ. મેન વસ્તુ કે બે થી ચાર લાખની ગાડીઓનો વિડીયો થવાનો છે ને એમાં પણ લોન સુવિધા સાથે. તો આ સ્વિફ્ટ તમે જોઈ, ત્રણ ને પચીસ માં મળવાની છે. એના પછી આપણી પાસે ડિઝાયર પણ છે, બરાબર ને કમલેશભાઈ?
હા, એના પછી આપણે જે ગ્રાહક મિત્રો છે જેમને પાછળ સીએનજી નખાયા પછી બી સ્ટોરેજ સ્પેસ જોઈએ, એ ગ્રાહકો માટે આપણે સ્વિફ્ટ ડિઝાયર લઈને આવ્યા છે.
હા,
એ બી વીએક્સઆઈ છે, સેકન્ડ ઓનરમાં ગાડી આવશે અને આપણા ગ્રાહક મિત્રો માટે એ સેમ જ બજેટ ત્રણ લાખ રૂપિયામાં આપી દઈશ.
ત્રણ લાખ. અને આ કેટલાનું મોડેલ છે?
ત્રણ લાખ રૂપિયા, બે હજાર બાર.
બે હજાર બાર ની સ્વિફ્ટ ડિઝાયર ત્રણ લાખમાં તમને મળવાની છે. બહુ સારી ગાડી ગાડી તમે જુઓ ને એવી જ તમે રૂબરૂમાં જોવા મળશે. એવું નથી કે ગાડીમાં કોઈ એક્સિડન્ટ કે, બરોબર છે ને કમલેશભાઈ?
ના, એટલે ભાવ તમને એવું લાગતો છે ભાવ ઓછું છે તો ગાડીમાં કોઈ તકલીફ હશે કે એક્સિડન્ટ હશે, તો તમને કહી દઉં કે ભાઈ બધી જ ગાડીઓમાં હંડ્રેડ પર્સન્ટ નોન એક્સિડન્ટની ગેરંટી, અને લીધા પછી કોઈ કહી દે ને ભાઈ એક્સિડન્ટ છે તો ગાડી પાછી લઈ લેશો અને પૂરા પૈસા પાછા.
હા, તો ફ્રેન્ડ્સ, કમલેશભાઈ વિડીયોના માધ્યમથી આ બોલે છે તો આ રિયલ છે, ટ્રુથ છે. તમે અહીંયા આવો, વિઝિટ કરો. નંબર, એડ્રેસ તમને વિડીયોમાં દેખાય છે. સવારે દસ થી સાંજના છ વાગ્યા સુધીમાં કોલ ત્રણસો ને પાસઠ દિવસમાં ગમે ત્યારે કરી શકો.
સાંજે આઠ વાગ્યા આઠ વાગ્યા સુધી અમારી ઓફિસ ઓપન હોય છે અને તમે ક્યારે બી આઠ વાગ્યા પછી તમારે કોઈ બી ડિટેલ જોતી હોય તો વોટ્સએપ પર મેસેજ કરી નાખવાનો.
તો ફ્રેન્ડ, જોયું ને કમલેશભાઈ કીધું એમ ત્રણસો ને પાસઠ દિવસ આ ઓફિસ ખુલ્લી જ હોય. એકેય તહેવાર હોય, ગમે તે ફેસ્ટિવલ હોય આપણા ઇન્ડિયામાં, પણ આ ઓફિસ ત્રણસો પાસઠ દી ચાલુ રહેવાની છે.
ચાલુ ચાલુ ચાલુ.
તો એના પછી કઈ ગાડી બતાવવાના છું?
એના પછી આપણે જે ગ્રાહક મિત્રો આપણા છે, જેમને કે બે લાખ કેશ જ પડ્યા છે, આપણે કંઈ લોન બોનના જફા કરવા નહીં, એમના માટે આપણે બે હજાર દસ મોડલ સ્વિફ્ટ ડિઝાયર લઈને આવ્યા છીએ.
હા,
આપણે કિલોમીટર હું તમને કઈ વિશ્વાસ આવશે નહીં, પણ ખાલી પચીસ હજાર કિલોમીટર ફરેલી ગાડી છે. બે હજાર દસની વન ઓનર ગાડી છે.
પચીસ હજાર ચાલેલી છે, તમારે ચેક કરાવી લેવાની છૂટ.
ચેક કરાવી છૂટ. તમે કંપનીમાં આ નંબર મૂકેલો જ છે, તમે કંપનીમાં જઈને સર્વિસ હિસ્ટ્રી ચેક કરાવી શકો છો. પચીસ હજાર ફરેલી, કંપનીમાં ચારે ચાર ટાયરના અત્યારે નવા નાખેલા છે ગાડીમાં.
બે હજાર દસ ની પચીસ હજાર ચાલેલી, બે લાખ રૂપિયા ઓનલી સ્વિફ્ટ ડિઝાયર ના.
સ્વિફ્ટ ડિઝાયર.
આજે જ તમે વિઝિટ કરો, કમલેશભાઈને કોન્ટેક્ટ કરો, એનકે મોટર્સ ahmedabad. તો એના પછી જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અત્યારે મારુતિ રિટ્સ બહુ ઓછી જોવા મળે છે, જોવા મળે ને તો ગાડીની કન્ડિશન વીક હોય છે. તો આપણી પાસે કમલેશભાઈ ગાડી બહુ સારી કન્ડિશનમાં છે.
જો આપણે ગ્રાહક મિત્રોને ત્રણ લાખ વાળી બતાવી, અઢી વાળી બતાવી, બે વાળી બતાવી. હવે જેમનું બજેટ બે લાખ રૂપિયા બી નથી, આપણે એમના માટે એક લાખ ને પાસઠ હજાર રૂપિયામાં રિટ્સ લઈને આવ્યા છીએ, એ બી સીએનજી વાળી.
ના હોય,
હા, સીએનજી વાળી તમને ચાર રૂપિયા કિલોમીટર પડશે. તમે ક્યાં બી લઈ જાઓ, આઠસો રૂપિયા ભરાવાના, બસો કિલોમીટર ચાલશે.
ફટાફટ અહીંયા આવવાનું છે ફ્રેન્ડ્સ. તમે વિચાર કરો, પેટ્રોલ પ્લસ સીએનજી ની રિટ્સ હાજરમાં તમને મળશે આરસી બુકમાં એન્ટ્રી સાથે.
એ બી એન્ટ્રી સાથે છે. આરસી બુકમાં એન્ટ્રી સાથે આવશે.
તો ફ્રેન્ડ્સ, હવે હું તમને એમ તો નથી કરતો વિડીયો જોઈને તમે બહાર આવી જાઓ, પણ તમારે ખાલી એટલું કરવાનું છે કે એનકે મોટર્સની વિઝિટ કરવાની છે તમારે ahmedabadમાં. આપણું એડ્રેસ બતાવી દો કમલેશભાઈ,
એડ્રેસ તમે ક્યાંથી બી આવો, એરપોર્ટ રોડ ઉપર છે. મેપમાં નાખશો એનકે મોટર્સ એરપોર્ટ રોડ એટલે તમને ડાયરેક્ટ એડ્રેસ લોકેશન અહીંયા આવી જશે.
અને કોન્ટેક્ટ નંબર તો ડિસ્પ્લે ઉપર તમને દેખાય છે. તો લો બજેટની રિટ્સ પરચેસ કરવા માટે પેટ્રોલ પ્લસ સીએનજી, આરસી બુકમાં મેન્શન સાથે એનકે મોટર્સ ahmedabadમાં એકમાત્ર લો બજેટ કારનું આ સેન્ટર છે. બહુ સારી એવી ગાડીઓ છે અહીંયા. તો જોઈએ નેક્સ્ટ કાર.
પછી આપણે જે કંપની જે રિલાયબિલિટી નામથી ફેમસ છે આખા વર્લ્ડમાં, ટોયોટા, એટલે એન્જિનમાં તમને ક્યારે જોવું ના પડે.
ટોયોટા ના પડે.
તમે ત્રણ લાખ ફેરવો કે પાંચ લાખ ફેરવો, એન્જિનને કંઈ ના થાય. એ ગાડી આપણી જોડે છે, petrol C N G Toyota Etios V X top model છે. આમાં steering control, alloy wheel, A B S, airbag બધું જ આવી જાય છે અને સીએનજી ની એન્ટ્રી સાથે આપણા ગ્રાહક મિત્રો માટે આપણે ખાલી અઢી લાખ રૂપિયામાં આપી દેવાની.
અને મોડેલ કેટલાનું છે?
બે હજાર અગિયાર.
બે હજાર અગિયાર નું અઢી લાખમાં પેટ્રોલ પ્લસ સીએનજી, આરસી બુકમાં મેન્શન સાથે, તમામ ફંક્શન સાથે તમને આ ગાડી મળશે. જેમ કમલેશભાઈ કીધું ને, ટોટલી વસ્તુ. આ કદાચ અઢી લાખ કે ત્રણ લાખ કિલોમીટર ચાલી હોય ને તો આના એન્જિનને કઈ ફરક પડતો જ નથી, કેમ કે આ આ ગાડી જેટલી ફ્લેક્સિબલ આવે છે કમલેશભાઈ.
કોઈ જ ના થાય. તમને ખબર ના હોય તો તમારા ગેરેજ વાળાને પૂછી નાખજો કે ટોયોટાના એન્જિન માટે કંઈ કહેવું પડે કે ના કહેવું પડે.
<laughs> સો ટકાની વાત છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી સિડાનના શોખીન છે, સારી ગાડી જોઈએ છે, તો કમલેશભાઈ શું ડિટેલ છે,
એમના માટે સમજો છે પ્રીમિયમ સિડાન જે માણસો માટેની રિક્વાયરમેન્ટ છે, અંદર બધા જ ફંક્શનો જોઈએ, એમના માટે આપણી જોડે એલેન્ટ્રા છે, વર્નાની ઉપર જે હાઈ એન્ડ રેન્જમાં આવે છે. બે હજાર બારનું મોડલ છે. ભાવ વર્નામાં જેવું જ આવશે, આપણે એના કંઈ એક્સ્ટ્રા ચાર્જ નહીં લેવાના. એલેન્ટ્રા તમારા ગ્રાહકો માટે આપણે આપી દઈશું ખાલી ત્રણ લાખ ને પાસઠ હજાર રૂપિયા.
શું વાત છે?
ત્રણ લાખ પાસઠ હજાર રૂપિયા વર્નાના ભાવમાં તમને એલેન્ટ્રા મળશે
તો ફ્રેન્ડ્સ, રાહ શેની જુઓ છો?
અને એ બી ઓટોમેટિક ગિયર,
અને આ બધા કમલેશભાઈને જે પ્રાઇસ કહે છે ને એ કોઈ ડીપી નથી, આ રિયલ પ્રાઇસ જ છે. આ પ્રાઇસ આપીને તમારે ગાડી લઈ જવાની છે.
રિયલ ગાડી.
અને કદાચ તમે આપણો વિડીયો જોઈને આવશો ને કમલેશભાઈને કહેશો ને કે kd motoના વ્યુઅર છીએ, તો એમાં ભાવમાં માન સન્માન હજુ રાખી દેશે.
જે હા, માન સન્માન હજી આ ભાઈના નામથી મળી જશે.
તો તમારે ખાલી એટલું કરવાનું છે, આ વિડીયો જોઈને જે પણ તમારા મિત્ર સર્કલ છે એમાં શેર કરજો, જેથી સારી ગાડીની ડીલ મળી શકે. તો એલેન્ટ્રા તમને મળવાની છે એનકે મોટર્સ ahmedabad. જોઈએ નેક્સ્ટ કાર. તો એના પછી છે બ્રિયો. ફ્રેન્ડ્સ, આ ગાડી સિટીમાં ચલાવવા માટે બહુ કમ્ફર્ટેબલ છે, કેમ કે એક તો સ્મૂથ અને નાની ગાડી આવે છે. શું છે આની ડિટેલ કમલેશભાઈ?
કિશનભાઈ, તમે ખાલી ગાડીની વાત કરી, આપણે વાત કરશું ભાવની.
બરાબર છે.
જે ભાવ આખા દુનિયામાં કે આખા જગતમાં ક્યાં કોઈની જોડે બ્રિયો ના હોય, આપણે આજે આપી દેવાની તમારી ચેનલ માટે.
વાહ
કોઈ નફો નહીં કમાવો, કોઈ રૂપિયો નહીં લેવાનો તમારા માટે. આ ભાવ આપણે બે હજાર બારનું મોડલ બ્રિયો છે, S model, steering control, A B S, airbag બધું આવી જશે, અલોય વ્હીલ, મેગ વ્હીલ બધું લાગેલું છે અને અંદર કોઈ એક્સિડન્ટ નથી ગાડીમાં, એન્જિનની ગેરંટી આવશે. આપણા વ્યુઅર્સ માટે ખાલી આપણે આપી દઈશું એક લાખ સાઠ હજાર રૂપિયા.
ફ્રેન્ડ્સ, એક લાખ સાઠ હજારમાં બ્રિયો, એ પણ મોડલ તમે જોયું, મોડલ આપણે જોવા જઈએ ને તો આ મેં ઘણા બધા વિડીયો ઉતાર્યા છે બે હજાર સાત આઠ ના ભાવ આ કમલેશભાઈ જોવા જઈએ ને તો એના ભાવ બોલે છે.
એ જ જે આપણે અલ્ટો કે WagonR લેવા જાવ ને, બે હજાર આઠ નું મોડલ એના એક સાઠ એક સિત્તેર માંગે, આપણે બે હજાર બાર મોડલ બ્રિયો એક સાઠમાં આપી દેવાની,
હા, તો ફ્રેન્ડ્સ રાહ શેની જુઓ છો, આ રિયલ પ્રાઇસ છે. કમલેશભાઈ એના ઓનર છે, તમે મળી શકો છો એનકે મોટર્સ ahmedabad. સારી કન્ડિશનમાં બ્રિયો તમને એક ને પાસઠ,
એક લાખ સાઠ હજાર.
સોરી એમાં પણ પાંચ હજાર ઓછા, એક ને સાઠ માં તમને બ્રિયો બે હજાર બાર નું મોડલ મળશે.
અને એ એ ભાવ ખાલી તમે ના જુઓ, ભાવ બી છે, એના પછી એન્જિનની બી ગેરંટી આવશે, એક્સિડન્ટની બી ગેરંટી આવશે. એન્જિનમાં અહીંથી લીધા પછી હજાર કિલોમીટર સુધી તમારી ગાડીમાં ક્યાં બંધ પડે, હીટિંગ પડે કે કોઈ બી તકલીફ આવે ને ભાઈ, તો આપણે ફ્રીમાં બનાવીને આપી દેવાની.
કમલેશભાઈ, આખા અમદાવાદમાં આટલા વિડીયો હું બનાવું છું, તમારા જેવા પ્રાઇસ મેં અત્યારે લગી ક્યાંય જોયા નથી. વિડીયોના માધ્યમથી હું કહું છું, સો ટકા રિઝનેબલ પ્રાઇસ સાથે ગાડી સેલિંગ કરે છે કમલેશભાઈ. જોઈએ નેક્સ્ટ કાર. તો એના પછી આ મોસ્ટ પોપ્યુલર કાર છે, આ અત્યારે માર્કેટમાં તમને જોવા મળશે. તો આની શું ડિટેલ છે?
જો ભાઈ, જેમને બિલકુલ ઓછા બજેટમાં અને બિલકુલ લક્ઝરી લાંબી ગાડી કે આપણે ક્યાં લઈ જઈએ ને વટ પડે એવી ગાડી જોઈતી હોય ને, તો આપણે બે લાખ નહીં, પોણા બે લાખ નહીં, ખાલી દોઢ લાખની અંદર એક પિસ્તાલીસમાં આપણે એસેન્ટ આપી દેવાની છે.
વાહ
બે હજાર ને દસ નું મોડલ છે અને એવું બી નહીં તે ત્રણ ચાર ઓનર, ફર્સ્ટ ઓનર ગાડી છે ભાઈ,
કમલેશભાઈ, મને તો ખરેખર પ્રાઇસ સાંભળી મને ખુદને ચક્કર આવે છે.
<laughs>
તમે રિયલમાં આ પ્રાઇસમાં ગાડી આપશો ને?
આપી દેવાની છે. કારણ કે આપણે ખાલી કસ્ટમરની ડીલ કરીએ છીએ, આપણું કામ કમિશનનું જ છે, આપણે ડીલરશીપનું કામ નથી. આપણે તમે ગ્રાહક ટુ ગ્રાહક આપણે પાર્ટી
હજી એકવાર અમારા કસ્ટમરને પ્રાઇસ કહી દો આની.
આપણે એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા ખાલી આપી દેવાની છે ભાઈ.
એક લાખ ને પિસ્તાલીસ હજારમાં.
હા, અને ફરેલી ખાલી ઓગણપચાસ હજાર, કંપની સર્વિસ તમે ચેક કરાવી શકો, કંપની ટાયર લાગેલા છે, હજી સુધી ટાયર બદલાવેલા નથી ભાઈ.
તો ફ્રેન્ડ્સ, આ વિડીયોનો તમે વેઇટ કરતા હતા ને, એ વિડીયોનો એન્ડ એનકે મોટર છે, કેમ કે આ પ્રાઇસમાં ક્યાંય તમને ગાડી નહીં મળે. એક ને પિસ્તાલીસમાં પ્યોર પેટ્રોલ તમને એસેન્ટ મળવાની છે ગુડ કન્ડિશનમાં. જોઈએ નેક્સ્ટ કાર.
જેમ કમલેશભાઈ કીધું ને, આપણે સ્વિફ્ટ જોઈ, ઘણા અલગ અલગ મોડલની ગાડીઓ જોઈ, બ્રિયો જોઈ, એમ મારુતિ સુઝુકીની સિયાજ છે. આ અત્યારે પણ બહુ ગાડી માર્કેટમાં બહુ ચાલે છે.
હમ
શું ડિટેલ છે આની?
સ્વિફ્ટ સ્વિફ્ટ પછી જે સૌથી વધારે ચાલતી હોય ને ફેમિલી કાર, એ આપણા આજની તારીખમાં સિયાઝ છે.
હા,
લાંબી ગાડી, ક્યાં બી લાંબી ટ્રીપ ઉપર, રોડ ઉપર આપણે લઈ જવી હોય તો લઈ જઈ શકાય. બે હજાર પંદરનું મોડલ છે, વીડીઆઈ પ્લસ. આમાં એક જ માઇનસ પોઈન્ટ છે, ઓનર વધી ગયા છે, ત્રણ ઓનર છે. બાકી ગાડીમાં કોઈ એક્સિડન્ટ નથી, એન્જિનમાં કોઈ તકલીફ નથી ભાઈ. તમારા માટે ખાલી સાડા ત્રણ લાખ રૂપિયામાં આપી દેવાની.
બે હજાર પંદર ની સિયાજ, ઓનર ત્રણ છે. પ્રાઇસ કહી દો હજી એકવાર.
ખાલી સાડા ત્રણ લાખ રૂપિયામાં આપી દેવાની છે.
ક્યાંય મળે ને તો કોમેન્ટ કરજો. સાડા ત્રણ લાખમાં સિયાજ બે હજાર પંદર ની મળે જ નહીં ફ્રેન્ડ્સ. બહુ સારી કન્ડિશનમાં છે, નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી ઘણા બધા હોન્ડા સિટી ગોતતા હોય છે પેટ્રોલ સીએનજી, તો એ પણ એનકે મોટર્સમાં અવેલેબલ છે. તો કમલેશભાઈ, ડિટેલ આપી દો.
આપણે કિશનભાઈ, તમારા ગ્રાહકો માટે આપણે વિચારી લીધું હોય, બે લાખથી ઉપર જવાનું નહીં. તમે કીધું હે કે બે લાખની અંદર અમારા ગ્રાહકો માટે સસ્તી ને સારી અને બિલકુલ એવરેજ વાળી ગાડી શોધી આપો, એટલા માટે આપણે હોન્ડા સિટી લઈને આવ્યા છીએ. બે હજાર દસનું મોડલ છે, પેટ્રોલ સીએનજી વિથ એન્ટ્રી સાથે.
વાહ,
તો ભાવ આમાં હું નહીં કહું, કારણ કે આ ગાડીમાં ભાવ તમે કહેશો કે તમારે કેટલામાં આપવાની છે તમારા ગ્રાહકો.
અને પેટ્રોલ પ્લસ સીએનજી છે. ઓનર કેટલા છે?
ઓનર ત્રણ ઓનર આપ.
ત્રણ ઓનર છે ને, તો પણ અઢી લાખની આસપાસ તો હશે જ આની પ્રાઇસ.
અઢી લાખ આપણે બે થી ઉપર જવાનું જ નહીં તમારે, બે ની ઉપર જવાનું જ નહીં.
બે થી ઉપર જવાનું નથી. તો હવે તમે જ પ્રાઇસ કહી દો આની.
ના ના, ભાવ તમે જે ગ્રાહક માટે કહેશો એ આપણે ફાઇનલ ભાઈ.
તો બે લાખ બે નેવું,
બે થી બી અંદર જવાનું, એનથી અંદર જવાનું.
તો બે એક એસી
એક લાખ એસી હજાર રૂપિયા આપણે તમારા ગ્રાહક માટે ડન આપી દીધી.
ડન છે. તો ફ્રેન્ડ્સ, એક લાખ ને એસી હજારમાં પેટ્રોલ પ્લસ સીએનજી, ઓનર ત્રણ છે પણ એવરેજ વાળી ગાડી છે, પેટ્રોલ પ્લસ સીએનજી અને આરસી બુકમાં મેન્શન આવશે.
મેન્શન આવશે, આઈવીટેક એન્જિન આવે છે આમાં.
આઈવીટેક એન્જિન વાળી હોન્ડા સિટી એક લાખ ને એસી હજારમાં આખા ગુજરાતમાં તમે ફરી લ્યો, પછી એનકે મોટર્સ નો તમે કોન્ટેક્ટ કરો અને ક્યાંય આ પ્રાઇસમાં ગાડી મળે ને, બરોબર છે ને, તો આપણા તરફથી તમને એક સારું ઇનામ આપવામાં આવશે.
બરાબર.
કેમ કે તમે જોઈ લ્યો આખા અમદાવાદમાં, હું તો આટલા વિડીયો બનાવું છું, તમે પણ મારા વિડીયો જુઓ છો, આ પ્રાઇસ નો વિડીયો આવી બધી કારમાં તમને ક્યાંય જોવા નહીં મળે. એક લાખ એસી હજારમાં Honda City petrol plus C N G, એ પણ આરસી બુકમાં મેન્શન વાળી. તો આજે જ કોન્ટેક્ટ કરો એનકે મોટર્સ Ahmedabad, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અત્યારે આઈ ટ્વેન્ટી નવું જે નવું મોડલ લોન્ચ થયું છે ને, એના કરતા પણ ઓલ્ડ મોડલની જે અત્યારે આઈ ટ્વેન્ટી આવતી ને એની ડિમાન્ડ વધારે છે કમલેશભાઈ, બરોબર છે?
એલાઇટ એલાઇટ આઈ ટ્વેન્ટી સૌથી.
તો તમારે પેટ્રોલ જોઈએ કે ડીઝલ, તો બંને અવેલેબલ છે. તો શું ડિટેલ છે?
હા કિશનભાઈ, આપણે પેટ્રોલમાં બી ઇલાઇટ આઈ ટ્વેન્ટી છે, ડીઝલમાં બી અવેલેબલ છે, સ્પોર્ટ્સ મોડલમાં આવશે. એક બે હજાર સત્તરની ડીઝલ છે અને એક બે હજાર પંદરની પેટ્રોલ છે.
બરાબર છે.
બે હજાર પંદરની પેટ્રોલ આપણા ગ્રાહક માટે આપણે ખાલી ચાર લાખ ને પચીસ હજાર રૂપિયામાં આપી દેવાય.
વાહ, ઇલાઇટ
ઇલાઇટ આઈ ટ્વેન્ટી ચાર લાખ પચીસ હજાર, ચાર પચીસ પૂરેપૂરી લોન.
લોન,
અને બીજી આપણે ડીઝલ ડીઝલ છે, એ બી સ્પોર્ટ મોડલ છે, એ બી આપણે ગ્રાહકને ખાલી ચાર લાખ ને સાઠ હજાર રૂપિયામાં આપી દેવાની.
ડીઝલ ગાડી.
ડીઝલ ગાડી ચાર સાઠ, આખું અમદાવાદ ને આખું ગુજરાત ફરી લો તો એ ના મળે.
તો ફ્રેન્ડ્સ, આઈ ટ્વેન્ટીના માર્કેટમાં તમે ભાવ જાણી લ્યો, પછી એનકે મોટર્સમાં આવો. જેમ કીધું એમ ચાર પચીસમાં પેટ્રોલ મળી જશે અને પેટ્રોલ ગાડીમાં તમે સીએનજી કરાવી શકો છો. સારી એવી એવરેજ આઈ ટ્વેન્ટી આપે છે સીએનજીમાં. જેમ હોન્ડા સિટી પેટ્રોલ સીએનજીમાં એવરેજ આપે ને એમ આઈ ટ્વેન્ટી પણ આપે છે.
આઈ ટ્વેન્ટી
તો આ બંને ગાડીના પ્રાઇસ તમે માર્કેટમાં કમ્પેર કરી લ્યો, પછી જ તમે કમલેશભાઈને ફોન કરજો, કેમ કે આ પ્રાઇસ તમને આખા ahmedabadમાં નહીં, ગુજરાતમાં ક્યાંય મળવાના નથી. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ઘણી બધી ગાડી કવર કરી, પણ હું તમને ત્રણ i twenty back to back બતાવવાનો છું. ડીઝલ છે, પેટ્રોલ છે અને સીએનજી પણ છે. તો કમલેશભાઈ, સ્ટાર્ટ કરીએ અહીંથી.
આપણે સ્ટાર્ટ કરીએ ડીઝલથી, જેમને એવરેજ વધારે જોતી હોય. બે હજાર અગિયાર મોડલ આપણી જોડે આઈ ટ્વેન્ટી છે, આસ્થા મોડલમાં છે, સેકન્ડ ઓનર છે. એવું નથી ત્રણ ચાર ઓનર, બધી સેકન્ડ ઓનરમાં છે. સેકન્ડ ઓનર ગાડી, ડીઝલ, બે હજાર અગિયાર, આસ્થા model, steering control, A B S, airbag બધું આવી ગયું. આપણા ગ્રાહક માટે ખાલી બે લાખ દસ હજાર રૂપિયામાં આપી દેવાની.
બે લાખ ને દસ હજારમાં ડીઝલ ગાડી તમને મળવાની છે. એના પછી કઈ છે આ?
એના પછી આઈ ટ્વેન્ટી આસ્થા, આ ફર્સ્ટ ઓનરમાં છે, પેટ્રોલ ગાડી, બિલકુલ જેન્યુન સ્મૂથ એન્જિન છે, ક્યાંથી એન્જિન ખોલેલું નથી.
વાહ
તમે ગેરેજ વાળાને લઈને આવીને ચેક કરાવવું હોય તો બિંદાસ ચેક કરાવી શકો છો. કોઈ માઇનસ પોઈન્ટ કાઢી નહીં શકે. એક્સિડન્ટ કહી દે તો આપણે ગાડી ફ્રીમાં આપી દેવાની છે ભાઈ.
વાહ, પ્રાઇસની વાત કરીએ તો
પ્રાઇસ સેમ જ છે, બે લાખ દસ હજાર રૂપિયા.
આ પણ બે લાખ ને દસ હજાર, ફર્સ્ટ ઓનર વાળી છે. તો એના પછી સીએનજી બાકી રહી છે.
એના પછી છેલ્લી છે આપણી જોડે C N G i twenty Asta, same Asta જ છે, એટલે બધા જ ફંક્શન આમાં આવી જશે, કોઈ બાકી નહીં રહે. અને આપણા ગ્રાહક માટે આ બી ખાલી આપણે બે દસમાં આપી દેવાની.
તો પેટ્રોલ સીએનજી વાળી પણ છે, પેટ્રોલ વાળી છે, ડીઝલ વાળી છે. તો ત્રણે બે હજાર અગિયાર ની ગાડી છે, ભાવ સેમ છે બે લાખ ને દસ હજાર. તો એના પછી અમેજ છે, એટલે સોરી બ્રિયો છે.
આમે જ ને બ્રિયો.
શું ડિટેલ છે આની?
આ બ્રિયો આપણા ગ્રાહક માટે આપણે બે હજાર તેરનું મોડેલ છે, બે લાખ ને દસ હજાર રૂપિયામાં આ બી આપી દેશું.
વાહ, બે લાખ ને દસ હજારમાં બ્રિયો તમને મળશે, સારી કન્ડિશનમાં છે. તો હજી આપણી પાસે XUV નો સ્ટોક પણ છે, અર્ટિકા પણ છે.
હા, આપણે અત્યારે હેચબેક અને સેડાન જે કવર કરી બે થી લઈને અઢી લાખની આજુબાજુ, એ આપણે આપણા ગ્રાહક માટે આપી છે.
હા,
પણ જે આપણા ગ્રાહકો ઊંચું મોડલ માંગતા હોય છે કે સેવન સીટર ફેમિલી માટે બહાર જવા માટે આપણે જોઈએ ગાડી, એના માટે આપણી બીજી ગાડીઓ બહાર અવેલેબલ છે.
તો જોઈએ એ સ્ટોક જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, કમલેશભાઈ સેવન સીટર કાર એ પ્રાઇસમાં આપવાના છે જે પ્રાઇસમાં તમે કદાચ ક્યાંક સાંભળ્યું હશે, જોઈ નહીં હોય. તો કમલેશભાઈ, અર્ટિકાથી સ્ટાર્ટ કરીએ આપણે.
અર્ટિગા હોટ સેલિંગ સૌથી વધારે ચાલે છે માર્કેટમાં અત્યારે. નવીનું ભાવ તો એટલું વધારે છે, ગ્રાહક અફોર્ડ કરી ના શકે, પણ જે મિડલ ક્લાસ છે આપણા ગ્રાહક મિત્રો, એમને બિલકુલ ઓછા બજેટમાં, બિલકુલ એટલે પાંચ લાખની અંદરના પ્રાઇસમાં આપણે અર્ટિગા આપી દેવાના છીએ.
ના શકે.
બે હજાર તેરનું મોડલ છે, વન ઓનર, વીએક્સઆઈ, આખી ઓરિજિનલ પેન્ટમાં ગાડી છે, પેટ્રોલ ગાડી છે, સીએનજી યુઝ કરેલું નથી. આપણે ખાલી આપી દેવાની સાડા ચાર લાખ રૂપિયા.
તો ફ્રેન્ડ, સાડા ચાર લાખમાં તમને અર્ટિકા મળવાની છે એનકે મોટર્સમાં. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમને વિડીયોમાં દેખાય છે, કોલ કરી શકો છો. એના પછી સેવન સીટર કઈ છે આ?
એના પછી જે માણસોને કે મારુતિથી બહુ લગાવ નથી, પણ આપણે બીજી કોઈ બી કંપની જે સસ્તા ભાવમાં ગાડી મળતી હોય, ઊંચું મોડલ જોઈતું હોય એના માટે આપણે રેનોલ્ટ લોજી લઈને આવ્યા છીએ. બે હજાર સત્તરનું મોડલ છે, આરએક્સ જે ટોપ મોડલ છે. આમાં steering control, A B S, music system, અંદર જીપીએસ બધું જ આવી જાય છે. અને આપણા ગ્રાહક મિત્રોને ખાલી આપણે આપી દઈશું ત્રણ લાખ નવ્વાણું હજાર રૂપિયા.
શું વાત કરો છો?
ત્રણ લાખ નવ્વાણું હજારમાં સત્તરનું મોડલ છે ભાઈ, જોઈ લેજો. આખા અમદાવાદ નહીં, ગુજરાતમાં ક્યાં ના મળે.
બે હજાર સત્તર ની ગાડી છે, સેવન સીટર, ત્રણ લાખ નવ્વાણું હજાર.
હા, અને ઇન્ટિરિયર તમે અંદર જુઓ, તમને એવું જ લાગશે આપણે નવી ગાડીમાં જ બેઠા છીએ ભાઈ.
આ તો ફ્રેન્ડ્સ, જે તમે ઇન્ટિરિયર વિડીયોમાં જુઓ છો ને, આખું શોરૂમ ટાઈપ આ કન્ડિશન તમને ગાડીની મળવાની છે ત્રણ લાખ ને નવ્વાણું હજારમાં. લ્યો નો તો કાંઈ નહીં, પણ મને ખાલી કોમેન્ટ કરો, આમાં આખા ગુજરાતમાં તમે આ ગાડી જોઈ છે અને બુક કરાવી હોય ને તો નંબર ડિસ્પ્લે ઉપર છે, કોલ કરીને ગાડી બુક કરાવી શકો છો.
બિલકુલ બિલકુલ.
તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી અર્ટિગા છે. તો કમલેશભાઈ, શું ડિટેલ છે?
આ અર્ટિગા કિશનભાઈ, સોરી, આપણે ગ્રાહકને આજે સવારે ટોકન લઈને આપી દીધી છે.
શું વાત છે?
હા, ડીઝલમાં હતી અર્ટિગા, અત્યાર સુધી આપણી જોડે અવેલેબલ હતી, પણ આજે સવારે જ આનું ટોકન આવી ગયું છે એટલે આપણે આ આપી નહીં શકીએ.
નો પ્રોબ્લેમ, કેમ કે તમારી પાસે ગાડી જેટલી છે. તો ફ્રેન્ડ્સ, આ ગાડી સેલ થઈ ગઈ છે.
હા
તો એના પછી XUV પાંચસો છે, આના લવર પણ ઘણા બધા છે.
હા, X U V five hundred W eight top model છે ભાઈ.
તો શું ડીલ આપશો આની?
બિલકુલ ફંક્શનમાં તમારે જોવું જ નહીં પડે, તમે ગણતા ગણતા થાકી જશો એટલા ફંક્શન છે આ ગાડીમાં. અને સેકન્ડ ઓનર, બે હજાર ચૌદનું મોડલ છે. ભાવ તમે વિચારી ના શકો એવું ભાવ, ચાર લાખ ને ખાલી દસ હજાર રૂપિયા.
ચાર લાખ ને દસ હજારમાં
ચાર લાખ દસ હજાર. અને એક્સિડન્ટ હોય ને ભાઈ, તો ગાડી ફ્રીમાં આપી દેવાની. કે માણસોને એટલું એવું લાગતું હશે કે આટલી સસ્તી ગાડી પોસિબલ નથી, પણ પોસિબલ બધું જ હોય છે, પણ શોધવા વાળો માણસ જોઈએ અને આપવા વાળો માણસ જોઈએ.
હોય છે. તો ફ્રેન્ડ્સ, જેમ કીધું ને કમલેશભાઈ, ગાડી ગોતવા આપણે ખબર હોવી જોઈએ ક્યાં સારી ગાડી મળે છે. તો કે એનકે મોટર્સ ahmedabad. ખાલી એકવાર તમે વિઝિટ લ્યો ને, તમને આઈડિયા આવી જશે. કમલેશભાઈ પોતે તમને અહીં હાજર મળશે. તમે જે માગો ને એ ગાડી તમને બતાવશે. એવું નથી કે XUV પાંચસો જ જોઈએ, તમે અર્ટિકા છે, WagonR છે, આઈ ટ્વેન્ટી, સ્વિફ્ટ, જે પણ ગાડી માગશો એ જોવા મળશે.
હા, જોવા મળશે.
તો ચાર લાખ ને દસ હજારમાં જમ્બો જેટ આ ગાડી તમને મળવાની છે. નંબર ડિસ્પ્લે ઉપર છે. તો એના પછી હજી એક છે આપણી પાસે XUV પાંચસો.
હજી એક XUV પાંચસો આપણી જોડે અવેલેબલ છે, જે ગ્રાહક મિત્રોને ખાલી સેવન સીટર નથી જોતી, પણ ઉપરથી પોતાના છોકરાને બહાર કાઢીને ફોટા બી પડાવવાના, એના માટે આપણી જોડે સનરૂફ વાળી લઈને આવ્યા છીએ ભાઈ. બે હજાર સોળનું મોડલ છે અને ફર્સ્ટ ઓનરમાં જ ગાડી છે. બે હજાર સોળ W ten, first owner, manual transmission, બધા જ ફંક્શન આવી ગયા. ટાયર આગળ ચારે ચાર નવા નાખેલા છે, આઈને જોઈ લેવાના. અને ગાડીમાં કોઈ એક્સિડન્ટ નથી. એન્જિન જોઈ લેવાનું, એન્જિન ક્યારે ખુલેલું નથી ભાઈ. હજાર કિલોમીટરની આમ બી અમે આ બધી ગાડીમાં ગેરંટી આપીએ છીએ, એટલે તમારે એ વસ્તુમાં જોવું નહીં પડે.
બરાબર છે.
આપણા ગ્રાહક મિત્રો માટે ખાલી આપણે છ લાખ ને છાસઠ હજાર રૂપિયામાં આપી દઈશું.
છ ને છાસઠ માં ડબલ્યુ ટેન ગાડી તમને મળવાની છે. બહુ જોરદાર છે, સનરૂફ પણ આમાં આવી જશે, ટાયર પણ નવા મળશે. ગાડી તમને મળવાની છે એનકે મોટર્સમાં કમલેશભાઈ ને ત્યાં. જોઈએ નેક્સ્ટ કાર.
તો ફ્રેન્ડ્સ, એનકે મોટર્સમાં ઘણી બધી ગાડી જોઈ, પણ WagonR નો સ્ટોક પણ ઘણો છે. જે WagonR લવર છે તો એના માટે welcome છે. તો આપણે શું ડિટેલ છે આની, કમલેશભાઈ?
કિશનભાઈ, આપણે આઈ ટ્વેન્ટી જોઈ, આઈ ટેન જોઈ અને પછી નાની મોટી બધી જ ગાડીઓ જોઈ, પણ જે WagonR મિડલ ક્લાસ માટે સૌથી પહેલી પસંદગી ગાડી હોય, આપણે પહેલી ગાડી લેવી હોય તો WagonR જ લઈએ.
WagonR
એમના માટે આપણે લઈને આવ્યા છીએ બજેટમાં WagonR, બે હજાર બારનું મોડલ અને ભાવ આપણે ખાલી બે લાખ ને દસ હજાર રૂપિયામાં આપી દઈશું.
બે લાખ ને દસ હજારમાં બે હજાર બાર નું પેટ્રોલ.
પેટ્રોલ, ફર્સ્ટ ઓનર ગાડી છે અને તેત્રીસ હજાર ફરેલી, કંપની સર્વિસ.
વાહ! તો એના પછી હજી એક ગાડી છે. આ તો કંપની કન્ડિશન લાગે છે, કમલેશભાઈ.
હા, આ બી સેમ કંપની કન્ડિશન, બે હજાર બારની વન ઓનર. પેલી એલએક્સઆઈ હતી, આ વીએક્સઆઈ છે, બીજું કોઈ ફરક નથી.
વાહ!
આ બી પચાસ હજાર ફરેલી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને બે લાખ દસ હજાર રૂપિયામાં આપી દેવાની.
આ પણ બે લાખ ના દસ હજારમાં તમને બે હજાર બાર નું ફર્સ્ટ ઓનર પ્યોર પેટ્રોલમાં મળવાની છે. તેના પછી હજી WagonR જોવા મળે છે. શું આની શું ડિટેલ છે?
હવે જેમને બે લાખ ખર્ચવાની બી ઈચ્છા નથી કે આપણે બે થી બી અંદર જોઈએ, તો કિશનભાઈ, આપણે એમના માટે લઈને આવ્યા છીએ એક લાખ ને પંચાવન હજાર રૂપિયામાં WagonR, બે હજાર દસ નું મોડલ.
શું વાત છે!
B B V X I, power window, power steering બધું જ આવી ગયું ભાઈ એમાં.
તો જેનું બજેટ દોઢ લાખની આસપાસ છે, બરોબર, એક ને પંચાવનમાં તમને WagonR મળવાની છે. રેડ કલરમાં છે. ગાડીની અંદરની કન્ડિશન બહુ સારી છે. લો બજેટમાં છે એટલે એવું નથી કે સાવ નાખી દીધા જેવી છે, કમલેશભાઈ.
હા, અને ચાલીસ હજાર જ ફરેલી છે ભાઈ.
સારી ગાડી છે આ.
તમે કિલોમીટરને વિચારતા જ નહીં કે આટલી ઓછી કઈ રીતના હશે. તમે ગાડી નંબર મૂકેલું છે, કંપની સર્વિસમાં ચેક કરી લો. કિલોમીટરમાં તમે ક્યારે નહીં છેતરો. ઓરિજિનલ છે તો જ કહેશું, બાકી નહીં કહીએ.
તો હવે સીએનજી જોતી હોય તો?
સીએનજી જોતી તો આપણે એમના માટે એ બી ઓપ્શન અવેલેબલ છે.
શું વાત છે! વાહ!
જેમને સીએનજી ગાડી જોઈએ, દરરોજનું રનિંગ પચાસ કિલોમીટરની આજુબાજુ હોય કે આપણે દર વધારે ફરવાની એ પેટ્રોલ નહીં પોહાતું, એમના માટે આપણે બે હજાર દસની સીએનજી લઈને આવ્યા છીએ. સેમ ગાડી WagonR, સેમ એ જ વર્ઝન, બે હજાર દસ, કોઈ ફરક નથી, ખાલી ભાવ બી સેમ જ છે ભાઈ, એક લાખ ને પંચાવન હજાર.
તો ફ્રેન્ડ્સ, એક લાખ ને પંચાવનમાં તમને WagonR, એ પણ પેટ્રોલ સીએનજી અને સારી કન્ડિશનમાં મળશે. ફ્રેન્ડ્સ, એવું નથી કે આ ગાડીનો ખાલી price. આ રોડ ઉપર ચલાવીને તમે કમ્ફર્ટેબલ યુઝ કરી શકો આ ગાડી. તો સારી એવી ગાડીની ડીલ તમને ક્યાં મળશે? તો કે એકમાત્ર એનકે મોટર્સ Ahmedabad, નંબર ડિસ્પ્લે ઉપર છે.
અને તમે આવો તો તમે ટ્રાયલ બી લઈ લો, બે કિલોમીટર, ચાર કિલોમીટર, પાંચ કિલોમીટર, તમારે જેટલી ચલાવીએ તમે ચલાવીને પછી તમારા પૈસા પણ, ત્યાં સુધી અમને પૈસા નહીં.
<laughs> અને કોઈ પણ કારીગરને સાથે લઈને આવી શકો છો, એટલે તમને ખ્યાલ આવે.
હા, ખ્યાલ આવે, બિલકુલ.
બરાબર છે ને, કમલેશભાઈ? તો હવે ગાડી બતાવવાના છો કે એન્ડ કરવાનો છે?
બસ, આમ તો જુઓ, પચાસ સાઠ ગાડીઓ રેડી સ્ટોકમાં હોય છે, પણ આટલી બધી આપણે વિડીયો કવર ના કરી શકીએ.
સો ટકા
બાકી તમે સામે આવો, દરરોજ નવો સ્ટોક આવે છે, દરરોજ નવી ગાડી આવે છે. આ જ બજેટમાં આવશે, એક થી લઈને ચાર લાખની આજુબાજુ. અને તમારું જો એટલું બજેટ હોય તો એમાં સૌથી બેસ્ટ ઓપ્શન, જેમાં આના સિવાય જે આપણે કવર નથી કરી, ક્વિડ છે, ઇયોન છે, એવી બધી ગાડીઓ, ડેટસનની કેટલી બધી ગાડીઓ છે, ગો આવે છે, ગો પ્લસ, એ બધી આપણે કવર નથી કરી.
ઇયોન છે, હા.
એમના તમે લોન બી થઈ જશે બે લાખની આજુબાજુ. એટલે એ બધી તમારે સામે જોવા મળશે. તમે ક્યારે બી આવો અહીંયા, ટ્વેન્ટી ફોર બાય સેવન, સવારે દસ થી રાતે આઠ વાગ્યા સુધી ઓફિસ ચાલુ છે, ત્રણસો પાસઠ દિવસ ક્યારે બી આવી જાઓ.
તો ફ્રેન્ડ્સ, લાખ દોઢ લાખ થી સ્ટાર્ટ કરીને ચાર લાખની ગાડી આપણે જોઈ. વિડીયો બહુ લાંબો કર્યો, વાતું ન કરતા ગાડીની ડિટેલ તમને પૂરી મળી. તો આ હતા કમલેશભાઈ, એનકે મોટર્સના ઓનર. Thank you કમલેશભાઈ, ડિટેલ આપવા બદલ.
ચલો કિશનભાઈ, તમને બી thank you.
તો Friends, આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. આખા ગુજરાતમાં આ પ્રાઇસ સાથે ક્યાંય ગાડી નહીં મળે. તો જય હિન્દ, જય ભારત.